મિત્રો, ભોજન ન્યૂઝના ફેસબુક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોને અત્યારે ધરપકડ કરવામાં આવી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતોને
ગોંડલ માર્કેટયાર્ડ ખાતે સતત બીજા દિવસે પણ વિરોધ. ડુંગળીના ભાવને લઈ ખેડૂતોએ યાર્ડના ગેટ પાસે જ ઉગ્ર વિરોધ. ડુંગળી રસ્તા પર ઠાલવી નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂતો વિરોધ કરવા ઉતર્યા. ખેડૂતોને પૂરતા ભાવ અને નિકાસને લઈ કર્યો વિરોધ. સંવાદદાતા ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, દીવ મિરર ન્યૂઝ, રાજકોટ.
તાત્કાલિકના ધોરણે. મિત્રો, ભોજન ન્યૂઝના ફેસબુક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોને અત્યારે ધરપકડ કરવામાં આવી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતોને. મિત્રો, ભોજન ન્યૂઝના ફેસબુક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોને અત્યારે ધરપકડ કરવામાં આવી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતોને ધરપકડ કરવામાં આવી.
આ અન્યાય થાય છે, આ ખેડૂતો માટે અન્યાય થાય છે, આ મોટી વાત છે.
ખેડૂતોની ધરપકડ
સરકાર જવાબદાર છે અને હું જેલે સુધી લડી લેવા માટે તૈયાર છું.
આ હતા ગોંડલ યાર્ડના ખેડૂતો છે ને.
નથી કરવાની, પણ સુધરી જાઓ. તમે ભાજપની પપોડી વગાડોમાં, તમે ભાજપની પપોડી વગાડોમાં ભાજપ વાળા તમને પૈસા આપે ને તમે ભારતીય કિસાન કરો, લાય કરો. એ એને બલરામ ભવનમાં પૂકી જવી જોવે. એની પરસેવા હતા. મને સિત્તેર વર્ષે પરસેવા વાળા કદડી. હવે તમે સુધરી જાઓ. તમને વિનંતી છે, તમારે અમને ખેડૂતના સંગઠન તરીકે તમારે અમને અમારે તમને રાખવાના છે, પણ નહીં સુધરે તમને બહાર નહીં નીકળવા દે. બાકી ખેડૂતોની માટે કેમ લડવું ને એ મારામાં તાકાત છે, તાકાત. એટલે એક કલાક બે કલાક હરાજી બંધ કરવાની છે અને ચેરમેનની ઓફિસ ને તાળા. અમે હું રસ્તા ન રોકું, રસ્તો રસ્તા રોકીને ફોટા પડાવવું એ હું નથી. એવી મીડિયામાં આવીને હા વાહ વાહ કરાવી નાખીને પછી ઘેરે જઈને હુઈ જવું તો ઈ પાછો હું નથી. એટલે ઘનશ્યામભાઈની ઓફિસને તાળા ઠોકી લેવાનું છે. ભારત માતા કી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.